ગુજરાતના DGP વિકાસ સહાયે કાયદો વ્યવસ્થાને લઈને અને ગુજરાતની શાંતિ સલામતીને લઈને આકરા તેવર અપનાવ્યા છે અને એક મોટો નિર્ણય લીધો છે અને તેમણે શું કહ્યું છે તે મામલે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગૃહ વિભાગ અને ગુજરાતના મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હવે આકરા તેવર અપનાવી રહ્યા છે અને ગુજરાતમાં વસતા આ ગેરકાયદે બાંગ્લાદેશીઓ છે તેમને ઝડપવાની પ્રક્રિયા ચાલુ કરી છે. કેટલા સમયથી તે અહીંયા આવ્યા હતા, તેમની ક્રિમિનલ હિસ્ટ્રી શું છે, તેમનો અહીંયા રહેવાનો હેતુ શું હતો, તેમ અલગ અલગ મુદ્દે પોલીસે તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે. અને આ મામલે ahmedabadથી આઠસો ચોત્રીસ જે પોતે વસતા હતા ચંડોળા તળાવ આસપાસ અને સુરતમાં પણ સોથી વધારે ગેરકાયદે બાંગ્લાદેશીઓને ઝડપી લેવામાં આવ્યા છે અને DGP વિકાસ સહાયે પ્રતિક્રિયા આપી છે.
આજરોજ વહેલી સવારે એક મેગા સર્ચ ઓપરેશનનું આયોજન ahmedabad શહેર અને સુરત શહેરમાં સ્થાનિક પોલીસ તરફથી કરવામાં આવી હતી અને આ સર્ચ ઓપરેશન ખાસ કરીને ahmedabad શહેર અને સુરત શહેરમાં જે ગેરકાયદેસર ઘૂસણખોરી કરતા અને વસાવટ કરતા બાંગ્લાદેશીઓ છે એ લોકોની વિરુદ્ધમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય તે હેતુથી આ સર્ચ ઓપરેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ સર્ચ ઓપરેશનમાં ahmedabad શહેર પોલીસના અને સુરત શહેર પોલીસના તમામ ઉચ્ચ પોલીસ અધિકારીઓએ આખી રાત આખું આયોજન કરવામાં બ્રેનસ્ટોર્મિંગ કર્યું અને સંપૂર્ણ વ્યવસ્થાઓમાં કોઈ પણ ભૂલ ન થાય એ અંગે તમામ બાબતોની કાળજી લેવામાં આવી અને એના કારણે આપણને ખૂબ સક્સેસફુલ ઓપરેશન રહ્યું છે એમ ચોક્કસ માની શકાય. આજે સવારે ahmedabad શહેરમાં જે મેગા ઓપરેશન કરવામાં આવી ગેરકાયદેસર બાંગ્લાદેશી નાગરિકોની વિરુદ્ધમાં, એમાં ahmedabad શહેરમાં કુલ આઠસો ને નેવું જેવા બાંગ્લાદેશીઓને ડિટેન કરવામાં આવી છે, જેમાં આશરે ચારસો ને પાસઠ કે ચારસો સિત્તેર જેવા પુરુષો છે અને બાકી મહિલાઓ છે અને બાળકો છે. એની સાથે સાથે સુરત શહેરમાં જે સર્ચ ઓપરેશન રાખવામાં આવી એમાં પણ સુરત પોલીસને એકસો ને પાંત્રીસ જેવા ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને ડિટેન કરવામાં એમને સફળતા પ્રાપ્ત થઈ છે.
અગાઉ પણ ahmedabad શહેરમાં અને રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં ગેરકાયદેસર વસાવટ કરતા બાંગ્લાદેશીઓ વિરુદ્ધ gujarat police તરફથી કામગીરી કરવામાં આવતી હોય છે અને પકડાયા પછી નિયમ મુજબ એ લોકોની ઇન્ટ્રોગેશન થાય છે. ઇન્ટ્રોગેશનમાં સ્થાનિક પોલીસની સાથે સાથે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની અલગ અલગ સંસ્થાઓને સાથે રાખીને જોઈન્ટ ઇન્ટ્રોગેશન કરવામાં આવે છે અને જોઈન્ટ ઇન્ટ્રોગેશન પછી બાંગ્લાદેશી આઈડેન્ટિટી એસ્ટાબ્લિશ કરવા માટેના પુરાવાઓ એકત્રિત કરી કેન્દ્ર સરકાર સાથે સંકલનમાં રહી આ ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને ની ડિપોર્ટેશનની કાર્યવાહી પણ કરવામાં ભૂતકાળમાં પણ થઈ છે. પણ આજે સવારે ahmedabad શહેર અને સુરત શહેરમાં જે કામગીરી થઈ છે એ મને લાગે છે સ્થાનિક પોલીસ તરફથી ખૂબ અભૂતપૂર્વ અને ઐતિહાસિક કામગીરી આ દિશામાં કરવામાં આવી છે અને એ બદલ પોલીસ કમિશનર ahmedabad શહેર, સીપી સુરત શહેર અને એમના ટીમના તમામ અધિકારીઓ અને તમામ કર્મચારીઓ, પોલીસ કર્મચારીઓને એ ખરેખર અભિનંદનના પાત્ર છે. ખૂબ સારી રીતે એ લોકોએ હોમવર્ક કરી અને પછી આ સર્ચ ઓપરેશનને પાર પાડ્યું છે, જેના કારણે આઠસો ને નેવું જેવા બાંગ્લાદેશીઓ ahmedabad શહેરમાં અને એકસો ને પાંત્રીસ જેવાને આપણે સુરત શહેરમાં પકડ્યું છે. એ લોકોની પૂછપરછ અત્યારે ચાલુ છે. કેન્દ્રીય બળના જે સંસ્થાઓ છે એ લોકોને સાથે રાખીને આપણે હજી પણ વધારે પૂછપરછ કરવામાં આવશે અને એ લોકોની ડિપોર્ટેશન અંગેની કામગીરી પણ ટૂંક સમયમાં કરવામાં આવનાર છે. આજે ahmedabad શહેર અને સુરત શહેરમાં જે કામગીરી થઈ છે એ પ્રકારની કામગીરી સમગ્ર રાજ્યમાં થાય, ગુજરાત રાજ્યના દરેક જિલ્લામાં આ પ્રકારની અસરકારક અને પરિણામલક્ષી કામગીરી થાય અને ગેરકાયદેસર વસાવટ કરતા બાંગ્લાદેશી નાગરિકોને શોધી કાઢવા અને એ લોકોની વિરુદ્ધમાં નિયમ મુજબની કાર્યવાહી કડક રીતે થાય એના માટે સૂચના આપવા હેતુ અત્યારે એક વિડીયો કોન્ફરન્સના માધ્યમથી દરેકને સૂચના આપવામાં આવી હતી. આ આખી જે વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓમાં ગુજરાત પોલીસના તમામ અધિકારીઓ, તમામ કર્મચારીઓ, દરેક પોલીસ સ્ટેશનના એસએચઓ એમાં જોડાય અને નિકટ ભવિષ્યમાં આવતા દિવસોમાં અલગ અલગ એકમો એકમોમાં પણ આ પ્રકારની કામગીરી થાય તે બાબતે એક વિડીયો કોન્ફરન્સ રાખવામાં આવી હતી અને એ વિડીયો કોન્ફરન્સમાં ગુજરાત રાજ્યના માનનીય ગૃહમંત્રી શ્રી પણ ઉપસ્થિત રહ્યા હતા અને એમની સાથે સાથે તમામ વરિષ્ઠ પોલીસ અધિકારીઓ, તમામ police commissioner, range head, police અધિક્ષક, law and order, C I D crime, A T S એ તમામને એ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આગળની જે ભવિષ્યની જે રણનીતિ છે એ રણનીતિ અંગે ચર્ચાઓ કરવામાં આવી.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.